દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
કરશન, ઉતવાળ કરજો પાછો, કેટલો ઢોર બોધ્યો ખબર હે કે?
હા, એ વાત સાચી, પણ હું ખબર હે, હવે આ રોજનું રોજ કંટાળો આવે મને ચાર વાટવી
હા, ચમ કંટાળો આવતો હોય છે ભાઈ? એમના મારું એમના વી વી પચીસ પચીસ લીટર દૂધ ભરાવું સારું લાગે, પૈસા ખાવા સારા લાગે છે.
તાણા.
ના જો કંટાળો આવે ચાર વાટતા
આ તો તને કંટાળો આવે રોજ છે, બેઠે બેઠે પગ ઉપર મારે પગ દુખવાય આવે.
પગ દુખવા આવે. વાટો છો ને મને
કોઈક મજૂર લાવો રે હવે તો હું તો નહીં વટાવો પછી તો.
ચમ નહીં વટાવો? મજૂર એટલે મજૂરોને મજૂરી નહીં આલવી પડે.
એ તો હાલ દેવાના, આપણે ઘણા પૈસા આવે બિલમાં ને હાલ દેવાના.
એટલે આ બધું ભેગું કરતા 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 મારી જિંદગી જતી રહી આખી, તમને ખબર છે?
એ વાત સાચી છે, પણ મને કંટાળો આવે, શું કરું? આ તો આખો દાડી તો હું રોજ રોજ તો મને કંટાળો આવે. બીજું કોઈ મજૂર લાવો નવો.
આખી જિંદગી મજૂરી કરી કરી ને આ હું હે ને બધું ભેગું કર્યું.
તમારથી થાય, અમારથી એમાં ના થતું.
ચમ ગયડા થઈ ગયા હો?
કેડા ના થઈ ગયા પણ તો ના થતું મારે કેડે દુખવા આવે,
જુઓ કે આ ગયડા થઈ ગયા હોય ને હાલથી આ કેડે દુખ્યું હજી તો નેના છે ને મારાથી તો.
કેડે દુખે તાણું કરું કો.
હવે મજૂર મજૂર કરી રહ્યો, મજૂર હેડ ચોક મજૂર હોય હોય તો પૂછવું આજ તો વારું
મજૂર લાવવાના ના હવેથી આપણેથી કોઈ થાય નહીં, જો વાત ચોખ્ખી હોય તો.
સારું. તાણ પર તાણે એક કામ કર, બાયડીએ ન હલાયેલું તન તો કોઈ ન થાય તો
એ ચાલશે, બાયડી નહીં લાવી એટલે ચાલશે, પણ આ ચાર કોઈ નહીં વાટે મારો.
બાયડીએ ન હલાયેલો રેવા જ તાણ બાયડી વગર એમણે રાખવો પરિણામ જ ન હોય.
એ ચાલશે, બાયડી નહીં લાવવાની ચાલશે, પણ મારા ચાર નહીં વાટું હું રોજ કોઈ.
ચાર વાટતા ચોર આવે ને બાયડી લાવી જુઓ કે વાયના કરી રહ્યા એ.
બીજું કામ ગમે તે કરતા હશે તો કરે, પણ આ ચાર વાટવી મને કંટાળો આવે, કારણ કે બેઠે બેઠે પગ ભરાઈ જાય ને કંટાળો આવે.
હારું હેડો, હાલ તો વાઢો, હું મજૂરોને કોક કરું. હેડો, બે મજૂર ન હોય તો ચોકથી રાખશે.
હા,
આ કરશન ક્યાં ક્યાં કરે હે તે લાવજો, મજૂરો માટે ફોન કરું, પણ ફોન કરું કોને? મજૂરો વાળું તો મારું બધું સેટિંગ કોણ કરી આલ છે? હા હા, જગશીજીને ફોન કરવા દે, એ રે એ માણસો સેટિંગ કરી આલશે. બે ઢોરો માટે બે મજૂર જો હોય તે. હલો, હા જગશીજી, ઓવે ઓવે રમચોજી બોલું. ઓવે કીધું થોડું કોમ હતું તમારું. ઓવે બે માણસો આ ઢોરોનું કામ કરવા માટે જોતા હતા. વો કોઈ નજરમાં હોય તો કોક. હા, અમારે કરશન તો એને જોર આવે યાર હવે કોમ કરતો, એટલે બે માણસો હોય તો નક્કી કરી આપજો મને. હારું હેડો હેડો, હોય ને જો પૂછીને તો ભાઈ, ન હોય તો નહીં બેને મોકલજો. જો કોઈ સેટિંગ થાય ને બે માણસો જોવું હોય તો બે જણા સેટિંગ થાય ને તો મોકલજો મારે. હો હારું હારું હેડો.
બસ સેટિંગ થઈ જાય તો સારી વાત છે બે માણસોનું.
આ તો ગામમાં બધાને મને લાઈ લાઈન મશારી મૂકવાના હોય ને, એવું તો મને કોમ મૂક્યો પાઉં, પણ આ સંબંધના કારણે કોમ તો કરવું જ પડશે એવાનું. હવે ગામમાં તો એવા માણસો કોણ હશે? આ સોમવારે મને લાગે જો કદાચ રહ્યું ને તો એવાની વાત કરું હું, કોઈ ફોન તો કરું. હેલો, સોમો બોલો લ્યા, તમારું કોમ હતું હોય મારા કુવા પર આવજો. ઓ પેલા ગામમાં રમશંકી રહ્યા ને, એવાના ઢોરણ કરવા વાળા બે માણસો જોતા હતા. એવું છે એમ? તમે ને ભીખોજી બે છો? અરે ભાઈ આવો ખરા, જાય આપણે એવન કન મળીએ. ના ના, પગાર તો પછી નક્કી કરજો, હાલ તો મને કોઈ વાત કરી ન. હાલો તો તને આવો મારા ખેતરમાં આવજો પા. આપણી આપણે ડુંગળી લહણ ચોપ્યું હતું ને ઈ કણ જ. એ હારો આવો તાન.
ભીખાજી, તો આપણે બે કોમ કોમ કરતા હતા તે પેલા દક્ષીપાનો ફોન આવ્યો હતો કે ચોક કોમ છે તે આપણે બે બોલાયા છે ઈકણ.
હા, ઓવા ઓવા. હા, એવું તો શું કામ આવે?
કોક કોમ ચોક રમસિંહજી રમસિંહજી ની કહેતા હતા કોમ.
એવું હોય તો કોઈ ને જાતા જોતા એ કામ કેવું હોય.
હોવે બેહડો તા.
મન પૈસે જો યાર મારા કા પેલા ભીખો ને ભીખો આયા તો મને યાર લહણ ને બણ થોડું નેદવરાવત.
એટલે હું ચક્ષી ગોગરો તમે તો
આ તમે વાઈન ગયા તા તે તારે મજૂરી બોલાયા તા ના તા જાઓ. આ જો કે આળોચી જોડે થઈ ગયું, આમ તો મારે જરૂર હતી, આમ તો કાલ બોલાવા તા બધું નેદાવું હતું તે.
તો હા,
પણ મારા રોમચંગી નો ફોન આવ્યો હતો.
તમે દવા બવા છોટી દો.
એ દવા ન સંટાય તો આપણે જ ખાવાનું બધું, આ નુકસાન આપણા માટે જ છે દવા સંટાય તો. પણ હું કહું, રોમચંગીને ઢોરવાનું કરવા રવાનો વિચાર ખરો તમારે બેન?
હા, ઢોરો તો કેટલો ઢોર હી
ઢોર તો હવે હું તો એમણે કોઈ જોયો ને ઢોર હશી કે તાણ જ કહેતા હશી પંદર વીસ જેવો.
તે રહી જાય. અમે તો અમે છૂટક મજૂરી ખોલીએ, એના કરતા એવું ઈ રહી જાય.
એમાં કોઈ વિચાર ખરો હોય તો
ના ના રેહો તમ નહીં રીએ.
રહો તો હેડો આપણે જાય વાત કરીએ અને પછી પગાર બગાર નક્કી કરીએ.
હા હા, પૈસા વગર છે તો જ રહેવાના કે એમને એમ તો નહીં રીએ.
ના ના યાર, વ્યવહારીઓનો કેવો ગોમમાં ખબર, કોમ પેલા પૈસા આલી દેવા માણસ તો પાવ.
હા, એવું છે એમ.
વાહ,
તો તો ભાઈ રહી જાય તાર.
હવે તને
આ મારે બટાકા બિયારણ લાવવું હતું ને
હા,
હા
એટલે પચાસ હજાર પેલા લીધા હતા એવાને કદી ઉછી ના પા.
એ ને આલ્યા તા.
ઓવે, એટલે આ મારે ઈવન કોમ કરવું પડે ને,
ના ના, કરવું પડે.
એટલે તો વહેલા મને જ ફોન કર્યું, કોમમાં કોઈ કોમ હોય ને આવું તો.
હા, બટાકો તો સારો એથી ને આમે શેડે થઈ
અરે બટાકો જબર પડે આ ફેરે તો પૈસા જ પૈસા થઈ જવાના.
લેવડો તો નહીં જાય. અમારે જો મેળ આવશે તો રાખશે પૈસા હમું આવશે તો.
હા,
હેલો.
હારો
પેલા તમે કોઈ બોલજો મત,
હા,
હારો હારો.
કોમ તો કેવું કરવાનું એમ કેજો કે અમે તો એક પર બધું કામ કરી નાખ્યું એવું બોલજો બા.
હા,
સોમા, પગાર તો તમને પોહાય નહીં એવો જ બોલજો પા,
હા,
હા હા, એ તો એ જ.
કારણ કે આ તો જેવું હોય મારે તો ખાલી વાટ જ બતાવવાની આવે ભાઈ.
હા
તમને પોહાય એવો કોમ કરજો.
એમ ના તમારે વચ્ચે તો રહેવું જ પડે, પણ તે પગાર ના આલે તો મહિનો થાય એટલે.
ના ના, વ્યવહારનો માણસ કેવો યાર.
આવર આવર રાજા આવર.
ઓહો,
લ્યો. હા, તમે તો જલ્દી ફટાફટ કોલ લઈને આયા ને?
ફટાફટ એટલે તમે યાર અમારું કોમ કરો અડધી રાતી પર, અમે શું ના કરીએ તમારું કોમ?
હા, એ વાત સાચી.
હવે આ બે માણસો આયા, તમારે જે વાત કરવી એ કરો.
હા ભાઈ જુઓ, ઢોરોનું કામ કરવાનું છે, બરોબર?
હા બરોબર.
પંદર એક જેવી ગાયો છે, જો ઢોર દોવાનો, ચાર વાઢવાની, સોણ નોખવાનું અને બધું ચાર વાઢવાની, બધું કામ કરવું પડશે પાછું.
હા હા, દોવાનું, ચાર આઠવાની, સોન નાખવાનું એ તો કરશો.
કરશો કે કરશો ભાઈ?
હા,
હા હા, કરશે એ તો.
આ તો પગાર હું લેહો કયો?
પગાર પૈસા
પૈસા તો મને ખબર, પણ આમ હું લેહો? અમે કોઈ ઈટાળા તો આલીએ નહીં તમને.
તે પગાર તો ઘણા ને. એ કોમે હમણાં હમણાં હમણાં
બોલો.
આપણને કેટલા પોહાય?
પંદર વીસ ગાયો, પંદર નું કહેતા હતા ને, પંદર હજાર રાખે, એક ગાય એક હજાર.
હા, એ ગઈ ને ગજા પણ એ તો તારે એકલા ને પંદર કે મારા બેન ભેગા?
હા, આપણે બે અંદર ત્રીસ ના થાય
હા, તો એ કોમે વીસ કીએ ને છેલ્લે પંદર કે એટલે એટલું તો રખવું રખવું પડે, બે જણા આવે એટલે આમ મજૂરી જાય તો નવ દુ અઢાર હજાર રૂપિયા, ત્રણસો ત્રણસો ગણો તો આવી જાય.
આસપાસ રાખી દે. તાણ એટલું તો રાખવું પડે ને કોઈ વાત સાચી.
પંદર તો છેલ્લે રાખવા જ પડે, બધે પગાર ખરો કે
પેલા તો વીસ કહેવા પડશે.
શું નક્કી કરી ભીખાજી?
જક્ષી એમાં હોય ને અમે તો વીસ એક હજાર રૂપિયા કહીએ મહિનાના.
રમઝાનજી
આ તો ખૂબ ભાવ ક્લિયર કરે, વધારે ખૂબ પૈસા કી,
એ આવો આવો બધા જણા.
હા હા,
ખૂબ પૈસા કહો ભાઈ તમે તો.
પૈસા જે થોડા તો કહીએ જ કે.
એટલે એમ ના, તમે તો જણાવો કે ચારે તમારા ઘરની લાવતા હોય ને એવું બધું કરો.
હા,
તમે એક કામ કરો, ના હોય તો ગાયો તમારા ઘરની લાઈન બધો હોય.
એમ ના, પણ તમે તો આવખાઈ પાવ છે, તમે કેટલા કોમ કહેજો પેલા.
હું તો છેલ્લા બાર હજાર રૂપિયા આલે.
ના પોહાય, પોહાતું છે બાર હજાર રૂપિયા,
અમે ત્રણસો ત્રણસો રૂપિયા જાય ને તો અઢાર હજાર રૂપિયા લાવીએ મહિને.
પણ શોમાં હવે રેગ્યુલર કોમ ન મળે, રોજ મજૂરી થોડી મળે ત્રણસો રૂપિયાની.
તાણે
એટલું તો વિચારો કે બોધ્યો પગાર છે, સવારમાં કોમ કરો ને દસ વાગે નવરા થઈ જાઓ પા.
આપણા થોડું ઘણું આગુ પાછું કરીને રાખી દે, નકર વળી બીજું કોઈ મળે નહીં પાછું. અને હું તો પાછા ચાર નહીં વાડું, પાછા તમને કહી દઉં.
આ તારો જ વઢોણો બધો.
હું ચાર નહીં વાડું, તમને કહી દઉં.
જા ઘરમાં જાજી.
પણ બાર હજાર તો એટલે તો અમારે ના પોહાય.
તો છેલ્લો ભાવ કહેજો, ચેટલા ચેટલા પોહા કહેજો છેલ્લો.
છેલ્લા કહી દઉં અઢાર હજાર લેવા અમારે.
અઢાર હજાર ને છેલ્લા.
અલ્યા તમે બે જણા હું લાયા તમે મારું મૌન રાખો, હું તો કહું ચૌદ હજારમાં નક્કી કરજો.
બોલો હેડો, તમારું ને જગજીજી કે હાથું હેડો ચૌદ હજારમાં બરોબર.
સમજેનજી તમારી ના કે દક્ષિણજી ને કે અમારી ને છેલ્લે પંદર આલજો.
બસ એટલા.
હા તો હેડજો ભાઈ, હજાર ઓમ કહો આમ પંદર હજાર તો પંદર હજાર.
હા
બોલો આજથી કોમો લાગવાનું હોય પાછું.
આજથી જ આજની તારીખ લખા.
હા આજથી જ કોમો લાગવાનું હોય. આજની તારીખ લખાયેલી જ છે.
બરોબર.
અમારે તો આઠથી મહિનો ગણાય તો.
હા મહિનો મહિનો ગણાયેલો જ છે. તમે આજથી હું તો કહું ચાલુ પડી દો, સોણ નોખવાનું પડ્યું હોય જઈને નોખવાનું ચાલુ જ કરો.
હા
સોને નું ફોન પડ્યું
બધું બધું પડ્યું જ છે તમારા માટે.
ના પણ હમણાં તો મને ખેતર નહીં જોયું, તમે જઈને બતાવતા આવજો બા.
ખેતર તો હું કરશનને મોકલું હું, તમે ચિંતા મત કરો. ખેતર જોયું ને હું કરશનને મોકલું હોય તે કરશન જઈને બતાતા આવો.
પા, એમાં ચાર ચાર બાર નહીં હોય તમે તો લેવા કોકને એટલો વાઢવા નહીં થાય પા.
ના ના ઘણી ઘણી ચારે વાઈ છે આપણે.
હા એમ
હો કરશન ઓમાય
હા
એ ચમ ઘરમાં ઘરમાં ઓઝરમાં રહ
એ અમાર સજ એવો ઓવર જા તું
શર્મિલો તું.
હા બોલો.
આ બે જણા લઈ જઈને બતાય આપણો ઢોર અને ઢોર ને બધું બતાય ને આ સોણ નોખવાનું ચાલુ કરી જા.
હા
ઓ હું આ જક્ષીજી કોમ જ થોડું વાત કરીને આવું.
હા
હા હેડો.
હા જક્ષીજી, આ માણસો તમારો આમ જોણા વેણા છે કે?
બોલો. માણસો મારે બટાકાને પહેરો હોય ને તો પચાસ રૂપિયા ઓછા લઈને મારા બે કલાક વધારે પતે એવા માણસો બા.
હા નકર બીજું કોઈ ના કોઈ હાથ બાત નહીં મારી કોઈ આ માણસ.
ના ના એવા માણસો નહીં, કારણ કે મારા બાજુના જ છે, પાડોશી જ છે.
હા
મારે થોડું ઘણું કોમ હોય હમણાં ડુંગળી ચોપી હતી ને તમે બોલાયા હતા, ખાલી ચા પાય ને એમાં ડુંગળી ચોપી નો એટલો તો મારો સંબંધ છે પાયો હતી.
આ તો બરોબર, ના કશું મારે બધું હુનું પડ્યું હોય અને મારા બેટા ચોક હાથ માર્યું તો મારે તો એક લોચા થઈ ગયો.
ના ના યાર, આપડા એવું માણસ નહીં, આ બધા હારા માણસો હોય. અને અત્યારે ચોરી હું કા કોઈ નેની કરે, કોક મોટી ના કરે, બદનામ થાય તો ચાલે કે બેંકો ના તોડી નાખો કોક.
વાત સાચી, એ વાત સાચી, વાત સાચી.
આ નેની ચોરી એમ કોઈ અત્યારે બદનામ ના થાય. અને હું હવે નીકળું, મારે પાછા ડુંગળી કેટલો આળો થઈ ગયો હે
હારું હારું જો હારો, જરૂર પડશે તો બોલાવે પછી.
હો. ઓવો ઓવો પા એવા ટાઈમ છે ખાવા પીવાનું બધું પકાડજો અને કચ બચ થોડી ઓછી કરજો હો કે.
હારું હારું કોઈ વાંધો નહીં. ના ના કશ તો આપણે કોઈ કરતા જ નહીં.
એ હારું તાર ના કશું તારા ખબર હોય ને કે મન ફસાય એવું ના થાય બા.
હા હા ના ના એવું ન થાય કોઈ.
એ હા.
ફાર્મ હાઉસ. ઓહો હો હો, આ જો જુઓ,
જબરું બનાવીને
અરે દૂર.
આ હુકી ચાર પડી હોય અને ઢોર અને પેલી ગાય તાજી વિયણી.
હા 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 હા
અત્યારે વિયણીને પેલી મકા હું બતાવું તમને ચાર ને ગાય નહીં, બરોબર?
બરોબર બરોબર.
આ તો ઢોર જોઈ લો.
આટલો ને આટલો
હા, કોઈ જાદો નહીં એટલો બધો.
બચ્ચાને તો રાખો.
હવે એ તો આ ગાય તાજી વિયાયેલી ને ઈયોનો.
એ ભીખાજી એ ગાડી વાળી ને આ ભાઈ ના ભાઈ જેવું બચ્યું
હા હા વાહ જ્ઞાન છે બોલ.
હોય.
લે હેડો, હું તમને પેલું લીલું વાયેલું બતાવું તમને.
હેડો હેડો.
હેડો, હું હેડજો.
હવે સોમો નાખો હો તને સોમો નાખો. આ આમાં હું
હા જુઓ, એ બકરો રાખ્યો તે ઈયોને તમારે કરવાનું થોડું થોડું મળે તાર નાખવાનું એવું કરવાનું. આ જુઓ, આ લીલું વાયેલું આપણું તમારે
હા
તાર તો ખૂટાવી ના ભીખાજી.
આ ચાર વાયેલી હોય ઘણી ઘણી પેલી મને નેચે વાયેલી.
ચાર તો ઘણી જ છે હો. હોવે.
હા,
હેલો તાન
આપણે ચાલુ કરીએ સોણ ભરવાનું.
હવે તમે ચાલુ કરો, સોન ભરવાનું પેલું ચાલુ કરો.
અમાર કોણ કરતા?
હા, સોન ભરવાનું ચાલુ કરો પેલા તમે.
હા તમા તગાવ લેતો તગાવ.
હા, તગારો તગારું તો છે ભાઈ.
તગારો પેલો પડ્યો ઘણો એ પડ્યો, આ પડ્યો.
હા પડ્યો.
તમે કોમ ચાલુ રાખો તો હું ઘેર જવું હવે.
હા દાદા નીકળો.
હા, રેડો.
ઈ તો તગારો ના ભરે. આ રહ્યો, આ રહ્યો ઉપડે વિલા આવું કે.
હા એ લાવો. એ
હા, આયો.
એક કામ કરો, લે તમે સોન લખો, હું પાણી પીને આવું.
હા, એટલે થાકી ગયા.
તાને તમે નાખો, હું પાણી પી લઉં હો.
જો તને જો ઝડપી આવજો. હા હા, ધરાઈને પીજો તે બે મહિના સુધી પીવું ના પડે.
હા હા હા.
મને લાગે ને આ ખરેખર ભીખલાને જોર આવેલું એવું લાગે મને. મને એકલા કોમ કરાય કરાય કરાય. ભીખલો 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 પાણી પીવા ગયો પણ આવ્યો ના લે હજી કણા આવ્યો તો.
રમસંગજી, એ રમસંગજી,
રમસંગજી તો ના ભાઈ હોય.
તમે કોણ ભાઈ?
હું હોય રમસંગજી ની મસાલી રહ્યું.
મસારી રહ્યા એકલા રહ્યા છો તો બીજો તો
ઓવર. ના ના, અમે બે જણા આવીએ. મારે એક મઠે રહ્યો ને, એ પાણી પીવા ગયો, એથી ટાળ્યો જ ના આ બાજુ.
એવું હું કહું રમસંગજી, રમસંગજી કોમ હતું કા એટલે વાડા આવ્યો.
ઓવર. હા, ના ના, રમસંગજી હોય ને એ તો ઘેર જ હજી.
ઘેર છે?
ઓવર.
હા રડો, હું ઘેર જાઉં.
હા, લે આ ભીખા, લે હેડ કે લે હેડ. આ તો હું તો ભરી રેવા થયો.
મને એક તો શીખર શું થયું છે, સેલ લાગતો નથી. હવે થાક્યું છે બચારું. બેટરીમાં પાણી ચેક કરવા દીધું.
રમસંગજી શું કરો હો?
હા લે, આવર આવર આવર. આ બે બેટરી ચેક કરું આ ટ્રેક્ટરની, સેલ નતો લાગતો કે?
અરે ત્યાં નવું લાય, હવે જૂનું તો વેચી મારો.
આ જુઓ, અમે તો એક નવું લાવે બીજું છે ને, અમારે તો ટ્રેક્ટર તો છે પણ આ તો જૂનું છે, ન વેચાય.
એ વાત સાચી હો.
આ તો ન વેચાય ટ્રેક્ટર.
ઘરાકન કોમ કરતા હશે એવું લાગે.
જરા કોણ કોમ ચાલુ હોય.
ચાલુ
વાહ,
હવે કુવા ઉપર મસાલી લાવી દીધા હે.
કુવા પર તમે જઈને આયા?
હવે હું તાર કોમ હતો કુવો ગયો તો.
વાહ, બે માણસો રાખેલા હે.
ઓવે પણ એક કોમ કરતો હતો એક નતો કરતો.
ચેમ એક નતો કરતો ને એક કરતો હતો?
એક સોણ ભરતો હતો અને એક બેઠો હતો.
એક બેઠો હતો ને એક કોમ કરતો હતો.
હા, એક કોમ કરતો ને એક બેઠો હતો.
અમારો બેટા મઠેર ના લાગતા અરે.
એક મઠેલ લાગે ને એક કોમ કોમ વાળો.
આજ જ રાખ્યા આવે પાછા, અત્યારે હવારમાં જ રાખ્યા આવે.
એવું તો હાલથી તો બેહીએ જ્યાં.
તો તો પગ કાઢી મૂકવા પડશે હોય એમ.
આ મહિનો શું કરશે? આ
હા હા, એક કોમ કરજો તમે હે ને એ રે મારા કુવા પર જો અને તમે હું જોઈને તો એ જો મને પાડશે ને તો લોચા થાય.
હા બોલો. હા હા એ વાત સાચી.
તમે ઈકણ જઈને કેવું માહલું કાઢું ખબર હે કે રમશેજી તો ઘેર નતા એમ જઈને કહો, અને તમે નજર મારો કે કોણ કોમ કરે ને કોણ ન કરતું, અને બેમાંથી જે કોમ કરતું હોય ને જે ન કરતું હોય ને એ મને ફોનમાં સમાચાર આપજો.
હા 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 હા
અને બેનો બેનો નોમ તમને ખબર હે?
હા ઉવ્વ ના એ ખબર ના.
એકનું એકનું ભીખું નોમ હે અને એકનો સોમો હે.
હા હા
તો એ નોમ પૂછી અને મને સમાચાર આપજો ચિયો સોમો કોમ કરે ભીખો કોમ કરે અને ચિયો બેહી રહે, એ વઠા વઠા નજર રાખી અને મને સમાચાર આલો.
હારું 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 હું હમણાં હા હું ફોન કર્યો તમને.
પસાવ એની વાત હો. અને ઈકણ જઈને હું કહેજો કે રમછોજી ઘેર નતા તે કે હોય ખોળવા આવ્યો હું તો.
હો એ હારું, એ તો હું માલું કાઢો.
હારું, મને સમાચાર આલજો ફોનમાં.
એ હા
સોમા, મને તો પેટમાં દુખે, તું વાટ
હા તું તો મઠેરા હોય તું ના આવ્યો તો.
વાય મઠેરા ના કરતા પેલા બધું કોમ હું જ કર્યું હોય.
હા ખાજે, હું એકલો કામ કરે ભાઈ. જો સોણ ભરવાનું કીધું તે
બા મને હોય વાપંડી દુખું વાપંડી.
સોણ ભરવાનું કીધું તે જોર આવીને પાણી પીવા જો તે હું ભરી રહીને ચડી આવ્યો.
હા ના, મને તો પેટમાં દુખે વાપંડી. તે તું હું તો બે હું.
ચોટ હવે જો બે હેર હું વાઢું છું. મારો બેટો મઠેર કામ કરવું ના તો ચો માહલો કાઢે.
ચંગીને ફોન કરીને કહેવા દો. હલો રામસિંહજી, પેલો કા મોટી દાઢી વાળો રહ્યો ને એ રહ્યો બેઠો, અને જે પેલો નેનો જે નેનો હરકો ને ગટ્ટી એ રહ્યો કોમ કરે. અને હું આવ્યો ને પહેલા આવ્યો તમને ખોળવા, એટલે એ મોટી દાઢી વાળો બેઠો હતો અને પેલો કોમ કરતો હતો. એ કે મોટી દાઢી વાળો જ કોમ ના કરતો. ઓવા હા સારું તમે આવો. એ હા હવે આવો કે હવે એની ખબર મઠેરા આવ્યો કરે.
ચો ભરતજી ચો એ રે.
આ પેલા રહ્યા કે જો એ મોટી દાઢી વાળો બેઠો અને જો પેલો કોમ કરે
આ મારા બેટો મુક મને ખબર હતી કે આ રે બે જણા તૈયાર થઈ ગયા ને, એટલે મને ખબર હતી કે આ કોમ રાખવા માટે તૈયાર થઈ ગયા એટલે કોક તો લોચા છે જ.
એવું એટલે તૈયાર થઈ ગયા. જો પેલો તો મચ્છર આવ્યો કહીને પેલા કે તું કોમ કર એવું કે. જો એવો
એ સોમાજી, એ ઓય આવજો. જુઓ જુઓ,
જો કે ચેવો નાઠો પેલો મઠેરા ચેવો નાઠો જો.
એટલે ઓય આવજો, ઓય આવજો.
બોલાવું.
કોઈ આપવા જઈએ.
બરાબર છે.
જો કે મારો બેટો હવે ચો આપણે ભાડી ચો તત નાખીને ચાર વાઢવા માંડ્યો.
તાણે અને આટલી કે બેઠો તો ભાવ.
આપણે ક્ષેત્ર હે. ઓય આપવા જઈએ. તેમાં તેમાં નકર ટોટિયા ફરી જાય તમારા.
બોલો બોલો બોલો.
સાચી રહ્યા કોમ કરી સાચી રહ્યા.
જો કે પેલા લુગડા છે જે બગડે ને જુઓ કે રેશમ જેવો હે કે.
સાચી ના કોમ કરી.
આ ક્યારે દુખી હવે તો રમસાનજી
હવે કેડ્યો ચમ દુખ્યો અમને ખબર, અમે ભાળી ગયા છીએ.
હો ચાર વાગતા તો કોઈ
તમે કોઈ ચાર વાળતા નતા, ચિંતા બોગા મત કરો, અમે ભાળી ગયા, તમે પેલું એમ જ કરો.
એ તો થોડું વાપરણી દુખતી હતી એટલે
ઓપન કોઈ દુખતી નથી, તમને ને જોર આવતું હતું. મેં
એવું તો કોઈ નતું. રોજ આ કોમ કરીએ અમે.
બોગા મત કરો, મારી વાત સાંભળો. ભરતજી ભાળી ગયા હોય પેલા ને ભરતજી મને ફોન કરીને બોલાવે, હું એ તમને ભાળ્યા મારા નજરો. આ એક જ માણસ કોમ કરતો, તમને જોર આવતું હતું.
એ તો મેં કીધું હતું મને પેટમાં દુખતું હતું ને એટલે
ભાઈ સાચું બોલજે, પેટમાં એક હાલત પેટમાં દુખતું હતું કે બધું કોમ ન કરાવતો?
બધું ના કરાવ, તમને સોણ ભરવાનું કીધું ને એટલે પાણી પીવા નહેરી ગયો તો હું સોણ ભરી રહ્યો તાણા આવ્યો ના હાલે માલો કરવા માંડ્યો કે મને એપંડી દુખાતી એમ કરીને હેઠો બેઠો.
આ હું આયો કયા ભાઈ તો બેઠો તો
ઓય એ વખત આ કે એપંડી દુખાઈ એમ કરીને હેઠો બેઠો.
જોર આવે જોર આવે ભાઈ, કોમ કર તું અત્યારે મારે રાખવો ના, તું જતો રજા.
તે લાવો મારા પૈસા.
પૈસા હું તને પકડાઈ દઉં જક્ષીજી આથી તો આજનો દાડો જ ગયો, આજ કોઈ આખો નવ મહિનો ભર્યો હતી.
સારું તે હું તો જાઉં તાન.
આ જતો રહેતો જા.
હા.
તો માં આપણે તું તાર એકલો કોમ કર.
હારું હારું.
ઓને રાખવા મહેનતુ રેડી માણસ.
ઓવે ના માણસ રેડી છે. હું કરશનને મોકલું ચાર વઢાવા અને તું તાર કોમ કરજા હો.
હા એ હારું હો.
અને પૈસા તને પગાર પૂરેપૂરો આલે, આવા મઠેર માણસો ના જોતા મારે.
હા હારું હારું.
એ તો હું જક્ષીજીને ફોન કરીને કહી દઉં હો.
એ હા.
આ તો હાલ મી તમારા કોણ ઉગાડ્યા ને કે મહિનો જતો રહ્યો ને તમારો પગાર લઈ લ્યો.
ના ના મેં બરોબર વાત કરી, તમે સારું કર્યું, આ મને બધું નકલી કરી લીધું.
તાણા જાડો.
લે હેડો તને તમે ઘેર હવે.
આ મારો બનાસકોઠો આ.